તો Banaskanthaના અમીરગઢ તાલુકાના કંસારા ગામે લોકોને પીવાના પાણી જેવી મૂળભૂત સુવિધા પણ નથી મળી રહી. વીટીવીની ટીમે જ્યારે કંસારા ગામની મુલાકાત લીધી ત્યારે ઘર ઘર નલ અને ઘર ઘર જલના સરકારના દાવાઓ અહીં પોકળ સાબિત થતા જોવા મળ્યા હતા. કંસારા ગામે પશુપાલન કરી ગુજરાન ચલાવતા આદિવાસી સમાજના લોકો પીવાના પાણી માટે વલખા મારે છે. મહિલાઓને 2-3 કિલોમીટર દૂર સુધી પાણી માટે ભટકવું પડી રહ્યું છે. પાણીની સમસ્યાના કારણે અહીંના લોકોને 4-5 દિવસે નાહવા મળે છે. તો સરકાર ભલે વિકાસના દાવાઓ કરે, પરંતુ આજે પણ અંતરિયાળ વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધાથી પણ વંચિત છે.
એક જ કૂવો છે, 50 ઘર છે. કોઈ પાણીની કોઈ સગવડ થતી નહીં અમારે. અમે પંચાયતમાં ગયા હતા 2-3 વાર, પણ કોઈ ત્યાં કોઈ હોબળતું નહીં અમારી વાત. સાહેબ, અહીંયાથી લઈએ અમે કૂવામાંથી, 2 કિલોમીટરથી લઈએ અમે.
ગામમાં 50 ઘરો છે, દૂરથી ગામમાંથી આવે છે લોકો, 2 કિલોમીટરથી આવે છે. ટંકર આવે છે નજીક, થોડું દૂર આવે છે, અમારા ગામમાં નથી આવતું. ખેંચીને અમારા ખેંચીને ભરાવવામાં આવે છે, પણ હાથમાં ચાંદીઓ પડી જાય છે.
સરકાર દ્વારા પીવાના પાણી માટેની અનેક યોજનાઓ કરવામાં આવી છે અને અનેક યોજનાઓ દ્વારા સરકાર પીવાનું પાણી પણ પૂરું પાડી રહી છે. પરંતુ આજે વાત કરીશું આંતરિયાળ વિસ્તારની. Banaskanthaના અમીરગઢ તાલુકાના કંસારા ગામે હજુ પણ પીવાના પાણી માટે લોકો વળખા મારી રહ્યા છે. ભર ઉનાળે આપણે અત્યારે જે દ્રશ્યો બતાવ્યું છે, અહીંયા તમામ જે આદિવાસી સમાજની જે મહિલાઓ છે તે અહીંયા કુવા ઉપરથી પાણી ખેંચીને પોતાના ઘરે લઈ જાય છે. એટલે કે અહીંયા કોઈ નળની વ્યવસ્થા નથી કે કોઈ ટેન્કરની વ્યવસ્થા નથી. આ તમામ જે મહિલાઓ છે તે ઉનાળાના ધોખ ધમતા તાપમાં પણ અત્યારે જે પાણી છે તે કુવામાંથી ખેંચીને લાવી રહી છે અને દૂર દૂરથી આ અલગ અલગ વિસ્તારોમાં જે મહિલાઓ રહે છે તે અહીંયા કુવા ઉપર આવીને પાણી ભરી રહી છે. એટલે કે